એ બે ત્રણ દી દાણા જોયા ને ત્રીજે દી ઉપાડી વી ગયો.
આ છોકરીને?
હા
હા,
હા, ખવડાવ્યું પીવડાવ્યું, આ રીતે રાખ્યો.
ઈ છોકરીને અત્યારે ઈ પ્રેમ કરીને લઈ ગયો.
હા, પ્રેમ કરીને બે ત્રણ દી માં પ્રેમ થોડો થાય મનસુખભાઈ.
ભાઈ તો આ દેવના નામે ડરાવી દીધી હોય.
હા, એમ એમ હું કહું, બે ત્રણ દી માં તો થોડું આવું બધું થાય. હા, માતાજીમાં હતી આ બધું ધૂણતી હતી હોતે લો ને, હું તમને એ કહી દઉં, ધૂણતી હતી.
હા, એટલે પછી કેમ કે ઈ દે. હા, બસ બસ, તો ઈ થઈ ગઈ વાત.
હા, અને બીજા બીજા નંબરમાં મનસુખભાઈ
હા, તો ઈ થઈ ગઈ.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે મનસુખભાઈ રાઠોડને એક અજાણ્યા વ્યક્તિનો ફોન આવે છે અને તે એવું જણાવી રહ્યો છે કે અમારે ત્યાં એક છોકરીને એક ભૂવો દાણા જોવા આવ્યો હતો, પણ ત્રણ જ દિવસમાં આ છોકરીને પટાવી તેને ભગાડી લઈ ગયો છે. અને આ એક શરમજનક વાત કહેવાય, કેમ કે જે ભૂવો છે તે મોટી ઉંમરનો હોય છે અને છોકરી નાની ઉંમરની હોય છે. આ બધી જ માહિતી મનસુખભાઈ રાઠોડને અજાણ્યા વ્યક્તિ જણાવી રહ્યો છે. અને મિત્રો, સાથે સાથે ભુવા ફ્રોડ વિશે પણ જોરદાર ચર્ચા થઈ હતી. સાંભળો આ કોલ રેકોર્ડિંગ. કોલ રેકોર્ડિંગ અડધું સાંભળતા નહીં, નકે તમને સમજણ નહીં પડે શું હકીકત છે. અને મિત્રો, કોલ રેકોર્ડિંગ સાંભળ્યા પછી તમારું શું કહેવું છે આ ભુવા વિશે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો હાલ જ આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.
કે
સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
ના બોલો ને, હમણાં થઈ ગઈ બધી. ભુવન નામ ના નંબર ને બોલો.
સારું હાલો.
લખવાનું છે, લ્યો ને કઈક. હાલો, લખો લખો, મોબાઈલ માં લખી લ્યો નકર. હાલો.
હા મનસુખભાઈ, આપડે મારે લેવો પડશે, ઉભા રહ્યો ને ઘડીક,
હા, આ છોકરી છોકરીનું હા છોકરીનું નામ બોલો.
નંબર લેવો પડે. અને એમાં હું પેલા આખી વાત કહી દઉં તમને, પછી આપડે સેજલબેન મોહનભાઈ ગોહિલ.
હા, ઈ છોકરીને અત્યારે ઈ પ્રેમ કરીને લઈ ગયો.
હા, પ્રેમ કરીને બે ત્રણ દી માં પ્રેમ થોડો થાય મનસુખભાઈ.
ભાઈ તો આ દેવના નામે ડરાવી દીધી હોય.
હા, એમ એમ હું કહું, બે ત્રણ દી માં તો થોડું આવું બધું થાય.
ઈ છોકરી પાછી માતાજીને માનતી છે.
હા, માતાજીમાં હતી આ બધું ધૂણતી હતી હોતે લો ને, હું તમને એ કહી દઉં, ધૂણતી હતી.
હા, એટલે પછી કેમ કે ઈ દે. હા, બસ બસ, તો ઈ થઈ ગઈ વાત.
હા, અને બીજા બીજા નંબરમાં મનસુખભાઈ લઈ જાય એનું કોઈ પ્રોબ્લેમ, એ પવણી ગયેલો, એને ઘરે છોકરી છે, બરોબર.
હા, તો ઈ થઈ ગઈ. હા,
અને
ઈ ઈ આ જે ગામ કીધું ભુવાનું, ઈ કયું ગામ છે?
ઝડકલા.
ઝડકલા. અને તાલુકો?
ભાવ પાલીતાણા.
હા, અને ઈ ક્યાં માતાજીનો ભુવો હતો?
એ ભુવોની તો ખબર નઈ, ડાક વગાડતો એ મને ખ્યાલ છે.
હા હા, એટલે રાવણદેવ છે.
હા, રાવણ દેવ છે. હા, લ્યો રાવણ દેવ.
હા હા,
અને બીજા મારું કહેવાનું એક જ મિનિટ,
અને તમારું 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 ગામ કયું કીધું?
ભાલવાવ,
ભાલવા. અને તમારો તાલુકો?
તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
જિલ્લો અમરેલી. હા, લાઠી.
હા, પણ બીજા નંબરમાં એ છે મનસુખભાઈ, હાલો લઈ જવાનો કોઈ પ્રોબ્લેમ નહીં, તો પછી ભાવનગર એને હાજર કર્યા તો એ ભાઈ લલિત નાગર છે એને તો ડાયરેક્ટ એમ કહી દીધું કે છોકરી મારી પાસે છે ને તો અમારે કયો રસ્તો લેવો આમાંથી એવો.
હા. હમ. હા, છોકરી એની પાસે નથી એમ કે, અને ઈ લઈ ગયો છે, તમને કેમ ખબર?
હા, સેવા કરાર અમારામાં આવેલું, સેવા કરાર એને કરાવ્યું કે નહીં?
હે, ઠીક. હા, એની હારે બે રેસી સેવા કરાર. હા, મિત્ર મિત્ર કરાર.
હા હા, નહીં, મૈત્ર કરાર નહીં, સેવા કરાર. મૈત્ર કરાર હોય તો સમજે.
હા, એટલે મતલબ આ ભુવાની સેવા કરવા હું ભેગી ગઈ છું, સેવા કરાર, એને સેવા કરાર કહેવાય.
હા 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 હા, સેવા. તો પછી ઈ એવડો એમ કે મારા હું લાવ્યો નથી, મારી ફ્રેન્ડ હતી, હું લાવ્યો નથી, તો એને સેવા કરાર કઈ રીતના કરાવ્યું બોલો?
હા હા હા, હાલો હું હમણાં પૂછું છું. હાલો તમે.
અને જેસર તાલુકામાં, જેસર જેસર આપણે જેસર તાલુકામાં એ પોલીસ સ્ટેશન હાજર થયા, તેમને રાત્રે દસ વાગે ફોન કરાવેલો, બરોબર?
હા
ત્યારે છોકરી એની પાસે હતી. અત્યારે ભાવનગર જિલ્લામાં એને હાજર કર્યા ને, એટલે જ્યાં આમાં પાયું વાળા છે કે ને એને કેસ કર્યો હતો, એટલે એને ન્યા બોલાવ્યા હતા.
હા. હમ
તો ન્યા પોલીસ સ્ટેશન એવું કીધું કે મારી પાસે છોકરી છે જ નહીં કે.
હમ.
હા છે, પણ એ કે એના મા બાપ લઈ ગયા. હવે અમને એ ખબર નહીં, તો હું છોકરીને કઈ બલી ચડાવી દીધી આ એ લોકોએ વેચી નાખી આ તો અમને કે.
હા, એમાં તો એવું છે ભાઈ, પોલીસ ની અંદર છોકરી ઉંમર લાયક છે ને? કેટલી ઉંમર છે છોકરીની?
હા, છોકરીની ઉંમર છે લગભગ અઢાર ઓગણીસ છે
હા, બસ, એટલે એમાં કઈ ન હોય, કેમ કે છોકરી પોતે પુખ્ત ઉંમરની છે, એટલે એ પછી જે ડીંગા મારવા મારી શકે.
એવું એમ.
હા, પણ એ ભુવા ભાઈ આવું કરે જ છે. એ તો મેં તમને કીધું, ભુવા સીનારવા હોય, પણ હવે તમે અમારે શું છે કે અમારે બધું આ બધું
પણ હું હવે હું આ બધામાં નથી માનતો, પણ એ લોકો ગામડે બેઠા બેઠા આ બધું કર્યા.
જેટલા માતાજીના ભુવા હોય ને એ બાયુના આશિક હોય, છોકરીઓના ને બાયુના.
હા, એ વાત તો હાચી.
અને અમે તો એમ નામ ડાયરેક્ટ કે ભાઈ આશિક હોય, પણ તમારા પ્રેમના પ્રેમ હોય તો ગમે છોકરી હારે પ્રેમ કરો, એનો મતલબ એવો થોડો તમે આ કરી શકો, પણ ઈ ઈ કરવા લાયક છે, તમારા થાય એમ છે, તમે એને તમારી ઈ જરૂર છે.
હા, બરોબર
બાકી તો બીજું તમારું મનોરંજન થઈ ગયું, સિનારવું કહેવાય.
બરોબર.
આ સિનારવું પર પ્રસંગ છે ભાઈ.
હા હા,
હા, બાકી તો કઈ એનો મતલબ એવો થોડો.
બરોબર
હા, પ્રેમ છે ઈ કરવાનો, પણ કઈ ઈ તારા લાયક છે, ઈ તારા કઈ વાંધો નથી, સમાજમાં લગતું છે કે સમાજમાં વિવાદ ફેલાય એવું છે, એવું હોય તો તમે ન કરી શકો, ન કરવું જોઈએ.
બરોબર. અને એ પાછું સંબંધી છે આપડે, એ મારા મમ્મી ના મામા છોકરો થાય.
હા
જો
હા, ઈ પછી આને કઈ પ્રેમ ના નાને કઈ મામા છોકરાને કઈ લેવા દેવા જ નથી.
વાંધો ના પડ્યો. અને બીજા નંબરમાં મનસુખભાઈ, હલો લઈ ગયો નો કોઈ પ્રોબ્લેમ નહીં, પણ ભાવનગર જિલ્લામાં એને જઈને એમ કીધું ને કે મારી પાસે છોકરી નહીં, તો અમારે તો કયો રસ્તો લેવાનો?
હા, ઈ ફરિયાદ તમે કરો ને એવું બધું કરો. હવે તો ભાઈ તમે મારે સાંભળો, ભુવા ભરાડીમાં માતાજી પડો એની દિશા થાય. હવે અમારે એમાં તમે રોજ ઉઠીને અમે આ આ વિરોધ કર્યા જ કરી છે, પણ રોજ તોય આપણે ઘરે તેડાવીને ભેગા કરીને સીનારવા થાય પછી શું કરવાનું? તઈ તો છોકરી એની ભેગી વાતો કરતી હોય તો કે હારું મારી ભુવો છે હાસી સલાહ દે, તો એમાં હું આપણે શું કરી શકવાના?
બરોબર છે.
તમારા ઘરે તમે તેડાવી અને આ કરો તો એમાં શું કરવાના તમે મને કયો?
હમ હમ હમ.
હા, અમે આટલા વિડીયા મૂકી છે, આટલો વિરોધ કરી છે, તોય સુધરવાનું નામ નથી લેતા ઘરે બરકો.
બરોબર.
આ અત્યારે વિડીયો વાયરલ થાય, બધું થાય, તોય કહે ભુવાજી તમે માર ઘરે આવજો ને, માર છોકરી સમજતી નથી. પછી ઓલો આંખ મારે એટલે છોકરી સમજી જાય તો ઠીક હાલો સેટિંગ થઈ ગયું.
હમ બરોબર.
હમ આંખો મારે ને એટલે મેળ આવી જાય, ખબર પડી જાય ઠીક આપણું મેળ ખાઈ ગયું, ઓમ નહીં ઓમ.
હમ
હા, સિનારવું સિવાય કઈ નથી ભાઈ. ભુવા સિનારવા હોય
બરોબર.
ન હોય તો ટ્રાય કરીને જોઈ લીજો.
ના ના ભાઈ, આપણે ક્યાં આમાં ટ્રાય કરવા, બે ટ્રાય થઈ ગયો નહીં.
અમે રોજ જોઈએ છીએ, અમે રોજ ટ્રાય જોઈ છે. તમે મારી ચેનલમાં જોજો, mansukhrathod ચેનલમાં જો.
ના ના, હું હું ડેલી તમારા વિડીયો જોઉં. પેલા મેં તમને લગભગ પંદર વીસ ફોન કર્યા છે, પણ એક ફોન ઉઠ્યું પછી ભાણુભા પાસે આવવું પડ્યું મારે. ભાણુભા બચ્ચુભાઈ ની કયો ને જરાક ફોન ઉપાડે મારો.
કાંઈ વાંધો નહીં, હાલો તમે મને ના નંબર દો, હાલો નંબર નંબર લખો.
હા
હાલો મને આપો એટલે હમણાં ભુવાને કહી દો. હાલો છોકરીનું નામ લખાવો આગળ, હમણાં હમણાં ભુવાને મેલડી દેખાડું.
હા, તો વાંધો નહીં. અને હું નંબર લઈને તમને બધો પાછો ફોન કરું બે મિનિટ.
એટલે અત્યારે અત્યારે ચડી જાય તમે, એટલે અહીંયા અમારી પાસે તરત હોય તાત્કાલિક તરત દાન માં આપું ઝપટ નાખો.
હા તો ઉભા તો મારે ફોન કરવો પડે એમ છે કે દેહમાં.
આ કરીને મન મન રિંગ કરો. હાલો કઈ ફોન આપો, નંબર આપો.
Okay okay okay.
એનું નામ શું કીધું ભુવાનું?
લલિત નાગર.
લલિત નાગર. રહે
હા,
ક્યાં? રહે? એનું ગામ કયું કીધું?
ઝડકલા,
ઝડકલા. ઝડકલા, તાલુકો પાલીતાણા.
તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
હાલો, હા હવે આ છોકરીનું નામ શું કીધું?
હા, સેજલ.
સેજલ.
હા,
સેજલબેન. સેજલબેન.
મોહનભાઈ ગોહિલ.
હાલો, અને એનું ગામ કયું કીધું?
ભાલવાવ.
પાલવાવ. અને તમા એનો તાલુકો લાઠી
લાઠી,
અને જિલ્લો અમરેલી.
અમરેલી.
ઓકે, હાલો હું ફોન કરું હોય ને હમણાં.
હા હા
હા, તમારો ફોટો આમાં મોકલો.
હા હા આપડા લલિત નાગર ને મોકલો.
ઈ એનો ફોટો તમે મોકલો ડાકવાળો.
હા હા ઈ.
હા, તમારો ફોટો મોકલો, તમે ફોન કરનાર છો એનો.
ઓકે, વાંધો નહીં.
અને છોકરીનો ફોટો છે?
છોકરીનો નહીં, મારી પાસે નહીં હોય.
હા, તો મંગાઈ લ્યો.
એ હા.
હાલો હાલો,
બોલો.
લલિતભાઈ બોલો.
તમે કોણ બોલો?
એ મારે માતાજીનો માંડવો કરવો હતો ભાઈ.
બોલો કોણ પણ એ તો કે.
સાતળીથી.
હે?
એ હાથરીથી બોલું, હાથરીથી.
હાથળીથી?
હા.
કોણ હાથળીથી?
બિપિનભાઈ.
ના ના ભાઈ, રોંગ નંબર.
હે ભાઈ?
Wrong number.
કેમ? હાલો,
તો તમારે કામ એ વાત કરો ને, બીજી શું વાત કરો?
ઓળખો છો તમે?
હું મનસુખભાઈ બોલો, ઓળખું જ છે ને, કેમ ન બોલો?
હે?
મનસુખભાઈ બોલો ને.
હા, હવે ભાઈ એવું હતું લલિતભાઈ કે તમે ઓલા સેજલબેન મોહનભાઈ રાઠોડમાં તમે ઈ કઈક દાણા જોવા ગયા હતા ને એની છોકરી તમે લઈને વી આવ્યા છો, એના માટે ફોન કર્યો હતો.
હમ. મનસુખભાઈ, એ મેટર મને ખબર જ હતી તમારી પાસે આવશે, બરાબર.
હા. હમ. તમે અહીંયા ડાક વગાડવા ગયા હતા.
એ માટે હું અત્યારે થોડોક, મારી વાત સાંભળો.
હમ.
હું મારે અત્યારે એક મારા ભાઈની છોકરીની સગાઈ છે, એમાં છું, પછી હું તમને નિરાંતે ફોન કરું.
એમને આપણે ખાલી બે જ મિનિટ વાત કરી લ્યો ને, એટલે પછી બોલે આપણે ફોન કર્યા કરશે ને.
ના ના, એ બરોબર છે, એ તમે બરોબર છે, હું મારા કામમાં છું, પછી વાત કરીએ.
હા, પણ એમને અત્યારે બે જ મિનિટની ખાલી કામ છે યાર.
હા મનસુખભાઈ,
હાલો હાલો.
મનસુખભાઈ,
હા.
આપણે ક્યાંક હરુભરું મળવી, આ મોબાઈલમાં નથી ચર્ચા કરવી, બરોબર?
હે ભાઈ,
આપણે ક્યાંક હરુભરું બે ભેગા થઈ મોબાઈલમાં શું ચર્ચા?
એટલે તમારે કઈ વાયરલ કરવા માટે તમને ફોન નથી કર્યો ભાઈ.
અરે કરો કે ન કરો એ કોઈ મારે ઉપાધિ નથી તમ તારે.
હા, પણ તમે સીધા ફોન ઉપર.
જે કઈ છે એ સરકારને ખબર છે, મારી વાત સાંભળો.
હા,
જે કઈ સરકારને ખબર છે, એના મમ્મી પપ્પાને ખબર છે, બધાને મેં સોંપી દીધી, પછી એને જોવું જોઈએ ને એની રીતે લઈ જવી જોઈએ.
ક્યાં હોપી દીધી? તો એ છોકરી હારે વાત કરવાનું હોય તો.
Jesar police station,
હાલો,
Jesar police station એની બધી જીબાની થઈ ગઈ, સોંપી દીધેલી છે. એનો એ જાણે એના માવતરને એને જોઈતી તો પછી ક્યાં જાય
કોને નથી જોતી?
એના મા બાપને?
ઈ આપણે ઈ ચર્ચા નહોતી કરવી. મેં તો ખાલી એમને એને પૂછ્યું તું તમે એને ઘરે ડાક વગાડવા ગયા હતા તો પછી આ છોકરી હારે તમારે કેમ કરતા સેટ થયું તું એમ મારે પૂછવું.
તો એલા બાપા, હું ક્યાંય ને ડાક વગાડવા નહીં ગયો, હું ક્યાંય નહીં ગયો.
એમની તમારા ફોટા ને એવું બધું મોકલ્યું હો મને, તમે એને ઘરે ડાક વગાડો છો એ બધા પુરાવા દીધા.
અને નહીં નહીં, એના ઘરે નથી વગાડતો, ભાઈ ક્યાંના પુરાવા દીધા?
ઈ આ તમે એને ઘરે જે ડાક વગાડવા ગયા હતા અને એ બધું
અરે હું એના ઘરે કોઈની ડાકની વાત નથી આવી એલા ભાઈ, આ પુરાવા તો બહારથી નહીં મળી જાય, એ તો બહારથી નહીં મળી જાય, ન મળે.
પણ તમારા ફોટા ને વિડીયો મોકલ્યા એમ કહું.
ગમે ત્યાંથી હું દાખલા તરીકે જો આ મારો પ્રોગ્રામ ઓથળી છે, બરોબર,
કેદી ઓતરી?
રાજા મારુની ઓથળી, હજી એક તારીખ આપી નથી, બરોબર બરાબર.
હા, કેદી પ્રોગ્રામ? હા હા.
તો મારે એ તો ગમે ત્યાંથી પુરાવા આપણે જે ગાતા હોય વગાડતા હોય એ તો પુરાવા ગમે ત્યાંથી મળી જાય ને.
હમ આમ તમે લઈ ગયા તા પછી પાછી દઈ દીધી એવું કર્યું?
એને પોલીસ સ્ટેશન એની જીબાની થઈ હતી, શું થઈ મને નથી ખબર, એના મમ્મી પપ્પાને પૂછી તો
એમ નથી વાત, તમે લઈ ગયા તા પણ તમે પાછી ખોપી દીધી.
હું નથી લઈ ગયો, મારા કામ ઉપર એ આવીશ, બરોબર.
તમે કહો છો કે હું ત્યાં તમારા કામ ઉપર આવી હતી તો તમારા કામ ઉપર તમે બીજા આટલા આટલા બધા પુરુષ છે એમાં કોઈ નેર નહીં તમારે ત્યાં તો મતલબ તમારે એને કઈ પ્રેમ સંબંધ થયો હોય તો તમારી માં ભરોસો કરે ને. છોકરી આજ મારી હારે, હું અત્યારે લીલી પરકમામાં છું, અહીંયા હજારો બાઈઓ નીકળે છે, તો મારી હારે કેમ કોઈ બાઈ નું આવી મારા ઘર પૂછીને કે મારે તમારી હારે રહેવું છે?
ના ના એ બરોબર છે, એ તો મેં હતું એને જે હતું ને એ સંભાળીને આપી દીધું. હવે એ ચર્ચા એને જે કરવી એ કરે, બીજું આપણે
મતલબ આપણે એટલે આપણે પણ ડાક વગાડતા વગાડતા પ્રેમ થઈ ગયો તો ઈ વાત સાચી કે નહીં?
નહીં નહીં ડાક કોઈ એવી વગાડવાની પ્રેમની એવી વાતો જ નથી આવતી એમાં.
હા, કારણ હજી તમે કહો છો મારો ઓથરી પ્રોગ્રામ છે એટલે તમે ડાકલાનો કાર્યક્રમ તો કરો છો કે નથી કરતા?
દાખલાનો કાર્યક્રમ હું ગાઉં છું, હું ગાયક કલાકાર છું, દાખલો બાકલો હું વગાડો છું.
હા, ગાયક કલાકાર છું ભાઈ. ગાયક કલાકાર કરતા આપણે પ્રેમ બાઈ વાળી આવા લફડા થાય છે ને.
ગાયક કલાકાર એવા કોઈ લફડા વફડા કાંઈ વાત નથી, પતી ગયું છે ને એના.
આ છોકરી તમારી ન્યા આવી હતી એવું તમે તમારા મોઢે કહો છો કે મારી ન્યા આવી હતી.
હું કામ કરતો હતો ત્યાં મને કીધું, બરોબર.
આ તમે શેનું કામ કરતા હતા?
હું ત્યાં ઈટું ફગાવતો ત્યાં મને કીધું એ કે મારા મમ્મી પપ્પા મને બીજે પરણે પરણાઈ દે એમ છે, તો મેં કીધું તો પોલીસ સ્ટેશન વહી જા, બરોબર.
એમને બીજે પરણાવી દે એમ તો બીજે પરણાવી દે છે તો તમારી ભેગું રહેવું હતું.
તો પોલીસ સ્ટેશને સોંપી દીધી, પોલીસ સ્ટેશને સોંપી દીધી, ત્યાર પછી તો એને સંભાળવી જોઈએ કે ન સંભાળવી જોઈએ?
એટલે હું એમ કઉ છું, હા, એટલે મતલબ બીજે એને લગ્ન નહોત કરવા, તમારી હારે તમારી ભેગું રહેવું હતું.
મારી યારે મારા બાઈ છે ને છોકરી છે,
તો તમે તો તમે સેવા કરાર કર્યો છે એના કાગળ મોકલ્યા છે મારે ત્યાં સેવા કરાર માટે આવી છે.
સેવા કરાર કરે,
હે
પણ એના મા બાપને જોઈતી હોય આ ગીર તલાલા રહી લઈ આવે ને જો ને મેં એને કહી જ દીધું છે, મને મળ્યા તોય જો ન્યા છે લઈ આવો,
ગીર ગીર તાલાલા કોણ ન્યા
એ હોટલમાં કામ કરે છે ત્યાંથી લઈ આવો.
હોટલમાં કામ કરે છે?
હમ મારી યારે કોઈ છે નહીં અત્યારે.
હોટલમાં પણ એ તો મતલબ તમે ઈ એના માવતરને ખબર નથી?
અને પોલીસ નિવેદનમાં લખીને આપેલ, પોલીસ નિવેદન, મારી વાત સાંભળો, આપણે કાયદાથી હાલો, પોલીસ નિવેદનમાં એને લખીને આપી દીધું છે, બરોબર.
હા, એમ નહીં, આ એના માવતરને ખબર નથી ને ઈ ગીર તાલાલા છે એ તમને ખબર છે?
એ વાત બધી તમે રહેવા એ
હે હા,
તમે એમ નહીં, આ બધા તમ તારે કાંઈ વાંધો નહીં, રેકોર્ડિંગ જે કાંઈ હોય વાયરલ કરો છો એ તો બધા સમજે છે ને જાણાય છે, બરોબર.
હું એક વાત કરું છું કે ડાકલા વગાડતા વગાડતા પ્રેમ થાય છે કે નહીં ઈ અમારે એટલું પૂરતું જ છે.
હમ નહીં નહીં કોઈને દાખલા વગર એવા પ્રેમ કોઈ નથી થતા, સમજી લેજો.
હવે આટાણા આ છોકરી તમારી આવી ગઈ હતી વાત ફાઇનલ નહીં? તમે સેવા કરાર કર્યો તો તો સેવા કરાર તમારી સેવા કરે આ છોકરી તમારી સેવા કરે
કોણે મેં પોલીસને સોંપી દીધી જેસર પોલીસ સ્ટેશને, તમે જાણી એક મિનિટ, તમે એક મિનિટ મનસુખભાઈ વાત સાંભળો, જેસર પોલીસ સ્ટેશને ફોન કરીને તમે જાણી લો, કાયદા તમે બધા જાણો જ છો.
ક્યાં નથી જાણ હું ઈ મારે ઈ મેટર નથી, હું એમ કઉ છું જો બરાબર આખરી મારે આ તમારે ડાકલા વગર તમારી છોકરી તમારી સેવા કરતી હતી ને,
પણ તો પછી હું ના ભલામણ આ કોલસાની આપણે દલાલી કાંઈ કરવી કયો? સેવા કોઈ મારી કરતી નથી.
તમે સેવા કરાર કર્યો છે તમારી સેવા કરવા માટે, એટલે તમારી સેવા છોકરીઓ કરે એમ
સેવા કરાર કર્યો વાત હાચી છે, એ ગીર તાલાલા છે ત્યાં જઈને લઈ આવો, તમે કહેતા હોય તમને તો એ જ આવવા દો મનસુખભાઈ, લાંબુ આપણે કાંઈ નથી કરવું, બરોબર.
હું ઈ નથી કહેતો, ઈ શ્યાં હોય ને હું કહું છું તમારી સેવા કરાર જો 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 ડાકલા તમે ડાકલા વગાડો તમારી મારે તો અમારી બાયુ સેવા
બે ભાઈને તમે હામાં આવો, મારી આપણે તમે હરુભરુમાં બે આવો, એ દાખલા બાકલા ઘરે ગયા એ બધું સાઈડમાં છોડો, તમારે મુદ્દા ઉપર આવો.
આ મુદ્દા ઉપર તમારો સેવા કરાર કરેલા
તમારે શું કરવા એના તમે શું ન્યાય આપશો એ કયો.
તમે હું અરે મારે ન્યાય.